હેલો મિત્ર, ગુડ મોર્નિંગ. હું જઈ રહી છું ગામડે. અત્યારે બેઠા છે અમે લોકો ટ્રેનમાં અને સવાર સવારમાં વ્યૂ બહુ સરસ છે. સૂર્યનારાયણના દર્શન કરીએ છીએ. તો ગુડ મોર્નિંગ બધા મિત્રને ને જય
હવે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
અમે આવી ગયા છે પીઠવડી. આ મારા ગામનો ડેલો છે. આ પીઠવડી અમારું ગામ.
મમ્મી, આપણે કઈ બાજુ આવ્યા છે?
બેટા, આપણે આપણા ગામડે આવ્યા છે પીઠવડી. જો આપણો ડેલો છે. ચાલ અંદર તને બતાવો આપણું ઘર. જો, આ આપણું દેશનું ઘર છે. કેવું મસ્ત. આ સીતાફળી હતી અને રામફળી હતી. રામફળી તો સુકાઈ ગઈ પાણી વગરની. આપણે ગણપતિ દાદાના ઘર છે. આ આપણું ઘર છે. જો હમણાં બનાવે ને આપણે નવા મકાન બનાવે છે ને, જો કેવું મસ્ત. અને આ છે બિલ્લો. ઘોડાને આપણે બિલ્લી ચડાવે ને એ બિલ્લો છે. અને આ આવે છે પાણી, એટલે આમાં તો જો બાકી નાવાની આવે મજા. કેવી મજા આવે ને આ દેશની કંઈક મજા જ અલગ છે ભાઈ. આપણું ગામડું, શું કહેવાય ગામડું. મહાદેવ. હા, તો ભાઈ ગામડામાં આવી રીતના કુંડીમાં નાતા વગર હાબુ હો. મજા આવે ને તડકાનું નાવાની. હાલો મિત્રો, નાવા ઠંડા પાણીમાં મસ્ત જો. હા, બસ. છોકરો દેશમાં આવ્યો છે ને કુંડીમાં નાય છે. જો અચ્છા, સાચું ગામડાનું નાવાની મોજ છે ને. બાકી ભવ્યા, મજા આવે ને?
હા.
મેં ડૂબકી એ ગયો, ડબ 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 કરતે ગયો. આ કુંડીમાં નાય છે મારો છોકરો. જો મજા આવે ને ગામડામાં કુંડીમાં નાવાની. હું નાઈ લીધી હમણાં. મસ્ત નાવાની મજા આવે છે. બાકી મસ્ત છે ગામડાની તો મોજ. ભવ્યા, મજા આવે ને? જો મારા જેઠાણી બી નાય પાણીમાં. અમે લોકો આવે છે નાસ્તો કરવા. કુંડલાના ગાંઠિયા ફેમસ, જલારામ ગાંઠિયા. અમારા ઘરવાળા ગાંઠિયા દાબેડા કરે છે. ગાંઠિયા, કઢી અને જલેબી ને ચટણી. અમે લોકો વાડીમાં રોકાણા છે. જો કેટલી મસ્ત સુંદર અને મસ્ત લીલા લીલા ઝાડ છે અને મોટી વાડી છે.
अरे अब्दुल भाई भेजा नहीं अभी तक?
આ મારા પતિદેવ છે, ફોનમાં જ નકરા મંડી પડે.
अरे जल्दी भेजो। अरे सुनो, 24 फुट टी भेजो।
આ મારો કાળિયો, આ મારો કાળિયો છોકરો છે.
और टी है ना, टी 24 फुट भेजो, 24 फुट जितना होएगा।
કૂતરો જાય છે ગાડી પાસે. મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે.
હા, આમ દેશની હવા એટલે આમ નેચરલી એ લાગે, એમ લાગે દેશમાં જ રહેવાય. લીમડા નીચે બેઠા છે અમે લોકો, નકરા લીમડા લીમડા છે. હા, અમે કુંડલાની માર્કેટમાં ફરીએ છીએ. જો બાપ દીકરો આગળ આગળ જાય છે. પણ ગામડામાં બહુ public રહી નથી, ખાલી ખાલી લાગે છે. ચલો મિત્ર, ગોળા ખાવા. ગરમી ફૂલ છે અહીંયા, દેશમાં આવ્યા છે અમે લોકો. ગોળાનું નામ છે રસમલાઈ. પીટવડી પીટવડી, હાલો પીટવડી પીટવડી, 20 20 રૂપિયા, 20 20 રૂપિયા, 20 20 રૂપિયા, પીટવડી પીટવડી.
10 10માં લઈ જાય.
અમે લોકો જાય છે ચકડામાં. દાદાનો હવન છે આજે, તો ગામડે જઈ રહ્યા છે. આ જો બધા એકદમ ઠસો ઠસ ભર્યા છે ને રિક્ષામાં. કેવી મોજ છે ને બાકી ગામડાની. ગામડા આ જો બાકી મોજ છે ભાઈ.
હર ગામમાં જળની ચમચી ભરજો, એની અંદર કંકુ, ચોખા અને પુષ્પ પધરાવજો.
પરિવારવાળા બધા જ હર ચોથ અમે ભેગા થાય છે અને મા ચામુંડામાનો હવન કરીએ છીએ અને મા ચામુંડામાના આશીર્વાદ લઈએ છીએ.
પધરાવજો. ચમચી મૂકી દો. એ પંચામૃતની 5 ચમચી ભરીને.
જો આ ગુંદી છે, ગામડાની ગુંદી કોઈ ખાધી? કેટલી મસ્ત મીઠી અને લાગે. આ જો કેટલી મસ્ત ગુંદી છે. અમે લોકો આ ખાઈ ખાઈને જ મોટા છે. બહુ મસ્ત મીઠી લાગે છે. જે કોઈ ખાધી કમેન્ટ કરો, લાઈક કરો અને શેર કરો.
બસ.
હું આવી છું મારી બેનપણીની ઘરે. જો એના ઘરે છે ને મસ્ત ગાય છે. તો કેવી સરસ ગાય છે. ગાય માતા મને બહુ ગમે. એ ગાય માતા ભલું કરજો. ગાય ઘાસ ખાય છે. અને આ છે ગાયનું બછડું, નાનું નાનું ક્યુટ ક્યુટ. ગામડામાં આવે ને તો આવું બધું મને બહુ જ ગમે. એ ગાય માતા. આ એનાથી પણ નાનું છે, એકદમ નાનું નાનું છે. મસ્ત નાનું બચુડું છે ને, વાલી વાલી કરવાનું મન થાય. ગાયનું બચુડું છે નાનું નાનું છે ને, મસ્ત ગાયનું નાનું નાનું બચ્ચું. આ ટ્રેક્ટર છે, ટ્રેક્ટર કહેવાય છે. આમાં બેસવાની મજા આવે. બધું ઘાસ છે ગાયનું. અને અહીંયા છે ને મારી બેનપણી ચા બનાવે છે, જો ચૂલાની ચા છે. મેં એને કીધું ચા બનાવ, મસ્ત ચા બનાવે છે. ચા પીવાની મજા આવે ચૂલાની ચા. હાલો બધા મિત્ર ચા પીવા. જો ચા છે ને મસ્ત. તો ચલો મિત્ર ચા પીવા. હું તો ચા પીવું છું.
આ 20 રૂપિયાનો ગોળો બન્યો છે. આપણે મુંબઈ 150 રૂપિયાનો ગોળો આવે. કેટલું બધું મટીરિયલ નાખ્યું છે અને કેટલા તો કલર નાખ્યા છે. દેશમાં જલસા છે ને બાકી જો. ગુડ મોર્નિંગ મિત્ર.
અમારા થાંભલો છે લાઇટનો, ત્યાં પોપટ આવે છે.
સવાર સવારમાં મારા ઘરના સામે થાંભલો છે ને ત્યાં પોપટ આવ્યા છે. જો મસ્ત બે વાતો કરે છે અને મીઠું મીઠું બોલે છે.
કિલકિલાટ, કેટલા સરસ અવાજ કાઢીને
બહુ સારું લાગે સવાર સવારમાં પોપટનો ખિલખિલાટ.
બોલે છે.
આ અમે રસ પીવા બેઠા છે. જો ગામડામાં આવ્યા છે.
ગુડ નાઇટ નો કલર કલ્પેશભાઈ.
આ મારા છોકરા છે. ભાઈશભાઈ, તમારી ક્યાં છે હાઈસ્કૂલ?
મારી હાઈસ્કૂલ આગળ.
આમાં જેઠ બાપા અહીંયા ગામડામાં ભણ્યા છે, એની હાઈસ્કૂલ છે આગળ.
યસ.
કલ્પેશ, તું રસ પીવે છે? એ ભાઈ, આના રસમાં બે મરચા નાખી દેજો. ઈ પકડી. હાલો ભાઈ, ગોળા 10 10 વાળા, 20 20 વાળા, 10 વાળા છે ને 20 વાળા છે ભાઈ. તમારે કેટલા વાળો ખાવો?
20 વાળો જોતો હતો. તારી પાસે 20 વાળો જોવે ને મારે તા.
20 વાળો ખાવાનો છે.
અમારે ક્યાં પૈસા છે?
હાલો ભાઈ, ગોળા ગોળા.
અમારે પૈસા નથી આપવા.
બસ છે, બસ એ તો ભરાઈ ગયું.
ભરાઈ ગયું, ભરાઈ ગયું.
હજી થોડોક લેવાનો છે ભાઈ, 20 રૂપિયા દે છે.
એ બેન, તમે બનાવો ને, આ બેન ઉભા લાગતા નથી.
આ અમારા મુંબઈમાં 150 રૂપિયા લે, 20 વાળો બનાવ્યો છે.
પાંચ પાંચ.
બસ હવે આ બાજુ લઈ લે જઈ. એ આ ભવ્ય, આ લઈ લે.
બસ.
લાવ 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 લાવ.
અલ્યા બેન, આ તમારે 20 વાળો ગોળો.
એ બેન, અહીં મને આપો.
ચમચી.
ચમચી, હાલો ચમચી.
એ બેન, અમને ગોળો આપો, પૈસા અમે.
આ ચમચી.